ઉષ્ણકટિબંધીય તોફાન અલ્વારો એક જાન્યુઆરીની સાંજે મોરોમ્બે જિલ્લામાં લેન્ડફોલ થયા પછી બે જાન્યુઆરીની શરૂઆતમાં દક્ષિણ મેડાગાસ્કર પર પૂર્વ તરફ ટ્રેક કરી રહ્યું છે. સવારે છ વાગ્યા સુધીમાં, સિસ્ટમ એન્ટાનાનારિવોના દક્ષિણપશ્ચિમમાં લગભગ ત્રણસો નેવ્યાસી કિલોમીટર બસો બેતાલીસ માઇલ હતી. આગાહીના મોડલ સૂચવે છે કે અલ્વારો નબળો પડશે કારણ કે તે બે જાન્યુઆરી સુધી દક્ષિણ મેડાગાસ્કરમાં પૂર્વ તરફ ચાલુ રહેશે અને ત્રણ જાન્યુઆરીની શરૂઆતમાં હિંદ મહાસાગરમાં પ્રવેશ કરશે. વાવાઝોડું ત્રણ જાન્યુઆરીની શરૂઆતમાં મધ્યમ ઉષ્ણકટિબંધીય વાવાઝોડામાં ફરી તીવ્ર બનવાની અને ફરીથી નબળું પડવાની આગાહી છે. પાંચ જાન્યુઆરીની શરૂઆતમાં ઉષ્ણકટિબંધીય ડિપ્રેશનમાં આવે છે કારણ કે તે મેડાગાસ્કરથી દૂર દક્ષિણપૂર્વ દિશામાં ટ્રેક કરે છે, ચાર જાન્યુઆરીના રિયુનિયનની દક્ષિણપશ્ચિમમાં પસાર થાય છે. મટેઓ મેડાગાસ્કર મોરોન્ડાવા, મહાબો, માંજા, મોરોમ્બે, બેરોહા, અંકાઝોઆબો, સાકારાહા અને ટોલિયારા આઈ બે જિલ્લાઓ માટે લાલ વરસાદની ચેતવણીઓ જાળવી રહ્યું છે. દક્ષિણપશ્ચિમ મેડાગાસ્કર માટે લાલ તીવ્ર પવનની ચેતવણીઓ અને દક્ષિણપશ્ચિમ અને માડાગાસ્કર માટે લાલ મજબૂત સોજો ચેતવણીઓ. દક્ષિણપૂર્વ મેડાગાસ્કરના બાકીના ભાગોમાં પીળો ભારે વરસાદ, જોરદાર સોજો અને પવનની તીવ્ર ચેતવણીઓ છે. સતત ભારે વરસાદ નીચાણવાળા વિસ્તારોમાં અને સરળતાથી ભરાઈ ગયેલી ડ્રેનેજ સિસ્ટમ ધરાવતા વિસ્તારોમાં પૂરને ટ્રિગર કરી શકે છે. સ્થાનિક સ્થળાંતર, અચાનક પૂર અને ભૂસ્ખલન શક્ય છે. પ્રતિકૂળ હવામાન સ્થાનિક વ્યાપાર, પરિવહન અને ઉપયોગિતા વિક્ષેપોને ઉત્તેજિત કરી શકે છે, જેનાથી કેટલાક પુલ અથવા રસ્તાઓ દુર્ગમ બની શકે છે. પ્રાદેશિક એરપોર્ટ પર ફ્લાઇટમાં વિક્ષેપ અને બંદરોને કામચલાઉ બંધ કરવાનું પણ શક્ય છે. પૂર દરમિયાન અને પછી પાણીના સ્થિર તળાવો જંતુ અને પાણીજન્ય રોગોમાં વધારો કરે છે, જેમ કે ડેન્ગ્યુ તાવ, કોલેરા અને મેલેરિયા. પૂરના પાણીમાં ભળેલી કાચી ગટર અને અન્ય જોખમી સામગ્રી આરોગ્ય માટે ગંભીર ખતરો છે.